અમારા કવિ કૃષ્ણ દવે લખે કે વાંસલડી.com, મોરપીંછ.com, .com Vrindavan આખું. એ વાંસલડી.com, મોરપીંછ.com, .com Vrindavan આખું. અને મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાય એનું શું? ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાય એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર જો કરીએ તો ફ્લોપી ભીંજાય એનું શું? આ પ્રેમ કેરી ડીશમાં છે એવી એવી વાનગી કે કોને છોડું ને કોને ચાખું. વાંસલડી.com, મોરપીંછ.com, .com Vrindavan આખું. અને ગીતાજી.com એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. ગીતાજી.com એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. અને હાથ આખો બળે તોય ભાન ના રહે જ માણી શકે પૂનમની રાત. હાથ આખો બળે તોય ભાન ના રહે જ માણી શકે પૂનમની રાત. તુલસી કબીર સુર નરસૈયો થઈએ તો ઉકલે છે કાંઈક ઝાંખું ઝાંખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું. તુલસી કબીર સુર નરસૈયો થઈએ તો ઉકલે છે કાંઈક ઝાંખું ઝાંખું. મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે, કયા કયા નામ એમાં રાખું. એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે જેના સ્ક્રીન પર નાચે છે શ્યામ. એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે જેના સ્ક્રીન પર નાચે છે શ્યામ. એને કો વાયરસ ભૂંસી શકે શું જેના ચીરપૂરી આપે ઘનશ્યામ. એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે જેના સ્ક્રીન પર નાચે છે શ્યામ. અને એને કો વાયરસ ભૂંસી શકે શું જેના ચીરપૂરી આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર એ આવે થનગનતો, હું મારી વિન્ડો કદીએ ન વાંખું. વાંસલડી.com, મોરપીંછ.com, .com Vrindavan આખું. આ ભગવાન કૃષ્ણ કવિતાથી કોમ્પ્યુટર સુધીનો દેવતા છે. ભગવાન કૃષ્ણ અત્ર તત્ર સર્વત્ર વ્યાપ્ત છે, દરેક યુગમાં છે. અને યુગ પરિવર્તન થાય ને તો કૃષ્ણની કવિતાઓ પણ પરિવર્તન થાય, પણ મૂળ તત્વ એનું એ જ સચવાઈ રહે છે. એ કક્કામાં પણ કૃષ્ણ હતો અને કોમ્પ્યુટરનો યુગ આવ્યો તો એની સાથે પણ કૃષ્ણ તાલ મિલાવી શકે છે. એટલા માટે જ કહેવાનું મન થાય કે દુનિયામાં માત્ર એક એવો ધર્મગ્રંથ છે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે અને ભગવદ્ ગીતાની જન્મ જયંતિ છે. અને ભગવદ્ ગીતા કૃષ્ણએ ગાયેલી છે અને દુનિયાની તમામ ભાષાઓમાં એક ભગવદ્ ગીતાનો અનુવાદ થયેલો છે. ઈશ્વરો સર્વભૂતાનામ હૃદય છે અર્જુન તિષ્ઠતિ. ઈશ્વર હૃદયમાં છે અને હૃદયમાંથી જે પાસવર્ડ ભગવાન કૃષ્ણને મોકલે ને એટલે કૃષ્ણને ઇન્ટરનેટ ઉપર પણ થનગનતું આવવું પડે. ભગવાન કૃષ્ણ નરસિંહ મહેતાના કામ કરવા આવ્યો, મીરાબાઈના ઝેર પીવાય આવ્યો અને જ્યારે જ્યારે જેને જેને હાક પાડી છે ને ત્યારે કૃષ્ણ હાજર થયો છે.
નરસિંહ મહેતા જેલમાં હોય અને એને રામ માંડલિક એમ કહે કે ભગવાન કૃષ્ણ રાતમાં જો તને હાર પહેરાવે ને તો છૂટો કરું, નહીંતર સવારે મારી નાખું. અને પરીક્ષા હોય નરસિંહ મહેતાની અને હાથમાં કેદારો લઈ અને કૃષ્ણને આરાધે ને ત્યારે અડધી રાતે એ જેલમાં આવીને નરસિંહ મહેતાનો હાર પહેરાવીને સ્વાગત કરે, કુંવરબાઈના મામેરાય ભરે અને એના પિતાનું શ્રાદ્ધ પણ એ કૃષ્ણ કરે. નરસિંહ મહેતો બીજા માટે હુંડી લખે છે. એને ખબર છે કે મારી હુંડી સ્વીકારવા એ દ્વારકાધીશ આવશે, પણ નરસિંહ મહેતાએ પોતાના નામે એકેય હુંડી નથી લખી. પોતાના ઘરમાં ખાવા નથી ને છતાં એ પોતાના નામે હુંડી લખીને રૂપિયા નથી માગતો, કારણ કે નરસિંહ મહેતાને ખબર છે કે હું રૂપિયા માગીશ ને સંપત્તિ માગીશ ને તો શામળિયો આઘો વયો જશે, મારા કામ કરવા જ ખુદ ભગવાન આવે છે તો મારે પૈસાની શી જરૂર છે. નરસિંહ મહેતા સમજે છે સંપત્તિથી સગવડતા મળે પણ શાંતિ ન મળે. શાંતિ મેળવવા તો દીનાનાથની જરૂર પડે. અને એટલા માટે ભગવાન કૃષ્ણ કાળિયો ઠાકોર આ દીનોનાથ જે પોકારે ને એના માટે હજરા હજુર છે. ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં પ્રથમ અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. અર્જુનનો વિષાદ છે, ભગવાન કૃષ્ણનો ક્યાંય વિષાદ નથી. ભગવાન કૃષ્ણનો જન્મ જેલમાં થાય છે, મા બાપ જેલમાં હોય છે, ગોકુળ મથુરામાં એ મોટો થાય છે. ઉગીને હજુ હમો નમો ન થાય ત્યાં પૂતનાનો અને બકાસુરનો સામનો કરવો પડે છે. પૂતનાને બકાસુરનો સામનો કરે, વાંસળી હાથમાં લઈ અને વૃંદાવનમાં રાસલીલા રચાવે ન રચાવે ત્યાં પાછું રાધાથી છૂટું પડવાનું થાય છે. મથુરામાં જાય છે, સગા મામાને મારવો પડે છે અને પછી દ્વારકાનું રાજ કરે ન કરે ત્યાં પાછું મહાભારતનું યુદ્ધ મંડાય છે અને યુદ્ધમાં એની નજર સામે અનેકને મારવામાં આવે છે અને પાંડવોને તારવામાં આવે છે. અને છતાંય કૃષ્ણ પાછો એ માંડ મહાભારતનું યુદ્ધ કરી ધર્મની સ્થાપના કરી અને સોનાની દ્વારકાનું રાજ કરવા જાય છે અને ત્યાં યાદવ સ્થળી થાય છે. પ્રાચીના પીપળે આરામ કરવા બેસે ત્યાં પારઘીનું બાણ આવે અને પોતાને વિંધાઈ જવું પડે છે. છતાં ભગવાન કૃષ્ણએ ક્યાંય પોતાનો વિષાદ, પોતાનું દુઃખ ગાયું નથી. હંમેશા આજીવન કાયમ હસતા રહ્યા છે. અને જે પોતાનું દુઃખ સહન કરી અને હોઠો ઉપર હાસ્ય રાખે ને એની પાસે બીજા પોતાનું દુઃખ ગાવા આવી શકે. અર્જુન પોતાનું દુઃખ ભગવાન કૃષ્ણ પાસે રજૂ કરે છે. પહેલા અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. અને આવા પરમ કૃપાળુ ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકર કૃષ્ણને યાદ કરી આ યુગ સાથે તાલ મિલાવતું કાવ્ય કૃષ્ણ દવે લખે છે કે વાંસલડી.com, મોરપીછ.com, .com Vrindavan આખું. જય શ્રી કૃષ્ણ.